આગામી રથયાત્રાને લઈને અમદાવાદ જિલ્લાના વિરમગામમાં સેવા સદન ખાતે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. તારીખ સત્યાવીસના રોજ ભવ્ય રથયાત્રા નિમિત્તે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા વિરમગામ શહેરમાં મૂકવાની છે, ત્યારે આજ રોજ વિરમગામ શહેરમાં સેવા સદન ખાતે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં વિરમગામ શહેરના હિન્દુ, મુસ્લિમ અને સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા, જેમાં વિરમગામ રૂટ ઉપર ઉભરતી ગટરો, ખાડાઓ વગેરેની પણ ચર્ચાઓ કરવામાં આવી હતી અને શાંતિ ભાઈચારાથી રથયાત્રા નીકળે તેવી રજૂઆતો કરવામાં આવી. Nasib Malek, Divyang News, Viramgam, Ahmedabad.